જ્યાં સુધી ગેસ ના પતે ત્યાં સુધી આજે આખો દિવસ ગાડી ચલાવવાના છીએ. પણ કેટલી કમાણી થાય છે ને ₹300ના ગેસમાં, એ બી આપણે આજે ચેક કરી લેવાના છીએ. તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું આજના એક નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે ફરીથી ધંધા ઉપર નીકળી ગયા છે ને તમે ખાલી ટાઈમ જોઈ લો, 11:45 વાગી ગયા છે અને આપણે ધંધા ઉપર નીકળી ગયા છીએ. અને આજે તારીખ થઈ ગઈ છે કંઈક 17 તારીખ થઈ ગઈ છે આજે. અને કાલનો બ્લોગ નહોતો બનાવી ગયો, કેમ કે ઉત્તરાયણમાં પતંગ ચડાઈ ચડાઈને છે ને ખંભો બહુ દુખવા માંડ્યો હતો. પ્લસ કે ઉત્તરાયણ તમારી બી સારી ગઈ હશે, બરોબર. અને હું આશા જ કરું છું કે તમારી ઉત્તરાયણ એક નંબર ગઈ હશે, બરોબર. અને ઉત્તરાયણનો તો હું એટલો બધો શોખીન છું ને કે આજે કપડાં પહેર્યા છે ને, ખાલી પર્સનલી ખાલી મેં ઉત્તરાયણ માટે કપડાં લીધા હતા, પણ ઉત્તરાયણમાં પહેરી શક્યો નથી. વાસી ઉત્તરાયણના દિવસે હું નાહ્યો બી નહોતો. અને અત્યારે આપણે ફરીથી ધંધા ઉપર નીકળી ગયા છે અને ઉત્તરાયણના કપડાં આજે પહેર્યા છે. તો ગાડીમાં પેસેન્જર બેઠા છે એટલા માટે વિડીયો નથી બનાવી રહ્યો. અને ગેસ બી ગાડીમાં ફૂલ કરાવી દીધો છે. એમને જવાનું છે મણિનગર, તો આપણે પહેલાં કસ્ટમરને ડ્રોપ કરીએ અને પછી સીધા મણિનગર મળીએ. હવે આપણે તો આપણે જે પહેલાં અમને લઈને આવ્યા હતા, બરોબર, પર્સનલ ભાડું હતું તો આપણે કમ્પ્લીટ કરી લીધું છે. એમની જોડે કંઈક 70 રૂપિયા આપણે ભાડું લઈ લીધું છે. હવે આપણે એલજી ઊભા છીએ, નવા ગેટ છે ને, નવો ગેટ, ત્યાં આગળ ઊભા છીએ. હવે આપણે એલજીથી જોઈએ, કેમ કે હજી રેપિડો પોર્ટર મેં ચાલુ કરી નથી, તો ચાલુ પહેલાં કરી લઈએ આપણે. અને એલજી આપણે ઊભા છીએ તો એલજીથી આપણે જોઈએ કે ફર્સ્ટ રાઈડ આપણને ક્યાં નહીં મળે છે, કેમ કે આ રાઈડ તો આપણી ના ગણાય, કેમ કે આ તો પર્સનલ ભાડું છે આપણું. તો ચલો મળીએ પહેલી રાઈડ ઉપર. તો આપણે જવાહર ચોક ઊભા હતા તો આપણને એક જવાહર ચોકમાંથી એક આપણને રાઈડ મળી ગઈ છે, જે ઉબરમાં છે. એ કંઈક એલિસ બ્રિજમાં લઈ જવાના છે. વળી પાછા આપણને એક યુકેવાળા કસ્ટમર વળી પાછા મળી ગયા છે, બરોબર, જે પહેલી વાર બી આપણને મળ્યા હતા, તો બીજા બી કસ્ટમર છે, આ યુકેથી છે.
Hello.
હા, તો આ ભાઈ યુકેથી છે, પેલા બેન બી યુકેથી છે. તો ચલો કસ્ટમરો તો આપણે બેસાડી લીધા છે, હવે સીધા મળીએ એમના ડ્રોપ લોકેશન ઉપર, એલિસ બ્રિજ. તો ભાઈઓ, અત્યારે આપણે જે ઉબેરમાં જે રાઈડ લઈને આવ્યા હતા અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. અને કંઈક એમનું ફેર તમે જોઈ લો, ₹103 એમનું ફેર થયું છે. અને આ આપણા કસ્ટમર છે.
Hello. Hi.
હા.
Really, બહુ મજા આવી આ રિક્ષા driver. Best rickshaw driver in Ahmedabad.
હા,
બહુ બહુ સરખી નામ રાખ્યા આપણે અને એન્જોયેબલ રાઈડ હતો. જર્ની બહુ બહુ મજા આવી.
વાવ, નાઇસ.
હા, ને એકદમ સેફ, સારો માણસ છે આ.
Okay
Best rickshaw driver in Ahmedabad.
okay, તો આપણે કસ્ટમરને આપણે ડ્રોપ કરી દઈએ છીએ, એમની જોડે પેમેન્ટ લઈ લઈએ આપણે. અને બીજી બી એક પર્સનલ રાઈડ મળી છે, જે પેલા ભાઈ ઊભા છે પાછળ, એ ભાઈને મેઘાણીનગર જવાનું છે. તો આ ભાઈને આપણે રાઈડ પહેલાં કમ્પ્લીટ કરી લઈએ અને પેલા ભાઈને આપણે લઈને જઈએ છીએ મેઘાણીનગર. તો પેલા ભાઈ તો મેઘાણીનગર જવાનું હતું, એમને તો ગયા નથી અત્યારે, બરોબર, એમને બીજી રિક્ષામાં જતા રહ્યા છે. અને કસ્ટમરે આપણને રાજી ખુશીથી 200 રૂપિયા આપી દીધા છે, જે 102 રૂપિયા એમનું ભાડું થતું હતું, તો એમને કસ્ટમરે આપણને 200 રૂપિયા ભાડું આપ્યું છે. હવે આપણે અહીંયા બેઠા છીએ એલિસ બ્રિજ બાજુ. હવે આપણે એલિસ બ્રિજથી જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે.
તો ભાઈઓ, અત્યારે મને કોઈ રાઈડ તો નથી પડી, પણ જે ઘણા બધા મારા છે બધાના સબસ્ક્રાઈબરો છે, બરાબર, જે મારા વ્યુઅર્સો છે, એ બધાની કોમેન્ટ આવી હતી કે ભાઈ, તમે જે ડિલિવરી એપ્લિકેશન છે એનું લોકેશન અમને આપો, લોકેશન આપો. તો અત્યારે હું ડિલિવરીના લોકેશન ઉપર આવી ગયું છે એક્ઝેક્ટ, બરાબર. પહેલાં તો તમે ખાલી આ લોકેશનનું જોઈ લો, તમે આ ખાલી નામ જોઈ લો તમે કે હા, ઉસ્માન નગર એવું કંઈક જોશી માર્ગ છે, બરોબર. અને આ કાર્ટ આરટી જે રહ્યું ને, બરોબર, કેર આર્ટિસ્ટ, હા, તો ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ. અત્યારે ખાલી જોઈ લેજો તમે ઝૂમ કરીને. અને હું તમને અત્યારે ખાલી એનું લોકેશન બતાવું છું, પરફેક્ટ લોકેશન. તમે ખાલી આ વિડીયો પોઝ કરીને તમે જોઈ લેજો. નંબર બી આપેલો છે ત્યાં ગાડી, બરોબર, અને આખી ઓફિસનો બી આપેલું છે, બરોબર. અને આ કંઈક આખું કોમ્પ્લેક્સ છે, તમે જોઈ લો. અને એની સામે આ પીજી ઝોન છે, તમે જોઈ લો ખાલી આ પીજી ઝોન લાઇવિંગ જે રહ્યો ને, અને આ કંઈક રોડ જઈ રહ્યો છે. આ જેવું જ તમે આ લવ ગાર્ડનથી તમે આવશો ને, સીધે સીધે આ લવ ગાર્ડન વાળો રસ્તો છે અને એમટીએસનો બસ સ્ટોપ છે, જોઈ લો. તો આ કંઈક લોકેશન છે એનું, આ ડિલિવરી એપ્લિકેશનનું, બરોબર. તો આ તો મેં તમને લોકેશન તમને આપી દીધું છે. અત્યારે તમે ગમે ત્યારે પણ તમારે આવવું હોય તો આ લાઈવ લોકેશન તમને નાખી દીધેલું છે મેં અત્યારે, બરોબર. તો જેથી કરી તમને શું તકલીફ ના પડે અહીંયા કને પહોંચવામાં પણ, બરોબર. અને બનતી કોશિશ એવી રહેશે કે તમને પૂરેપૂરી જ માહિતી આપી રહું, બરોબર. તો હવે અહીંથી આપણે બેહીએ કે આપણને બીજી રાઈડ ક્યાં નહીં પડે છે. આપણે તો આપણને એલિસ બ્રિજથી તો આપણને રાઈડ નથી મળી. પછી આપણે ધીમે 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 ટેક જૂના વાડજ બાજુ આવી ગયા હતા. તો અડધોથી પોણો કલાક પછી એક આપણને ઉબેરમાં રાઈડ લાગી ગઈ છે, જે એસટી ગીતા મંદિરની છે. તો આપણે કસ્ટમરના લોકેશન ઉપર જઈ રહ્યા છીએ, ખાલી 500 મીટર દૂર છે. તો પેલા કસ્ટમરને આપણે પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ ગીતા મંદિરને. પછી એમનું તમને ફેર બતાવું કે કેટલું થયું છે. અત્યારે આપણે જે ઉબેરમાં રાઈડ લઈને આવ્યા, અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. એનો કંઈક તમે ફેર જોઈ લો, 112 રૂપિયા એમનું ફેર થયું છે, બરોબર. અને કંઈક 9 રૂપિયા જેવું આપણા વોલેટમાં ગયું છે. તો આપણે આ એસટી ગીતા મંદિરનો કંઈક બસ સ્ટેન્ડ છે, તો એસટી ગીતા મંદિર બેઠા છીએ અને વાગી ગયા છે 2. હવે થોડી ભૂખ બી લાગી છે, તો જોડે જોડે આપણે જમી બી લઈશું ભેગા ભેગું. પણ છે ને સવારનું જોઈ રહ્યો છું, પણ એક બી પોર્ટરમાં કે ડિલિવરી એપમાં એક બી રાઈડ નથી લાગી રહી અત્યારે આપણને, બરોબર. શી ખબર શું છે શું નહીં આજે, પણ કશો વાંધો નહીં, આપણને કોઈ ફરક પડતો નથી એવો. પણ જોઈએ છે કે આપણે એસટી ગીતા મંદિર આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. જો રાઈડ પડશે એની પહેલાં આપણે પહેલાં થોડું જમી લઈશું. તો પહેલાં જમી લઈએ અને પછી વિડીયોની અંદર જો બીજી કોઈ રાઈડ આવશે તો તમને જણાવીશ એના બારામાં, બરોબર. અને આપણે ગાડીમાં જે કંઈક 300 રૂપિયાનો ગેસ આવ્યો છે. તો આજે આપણે એ બી ટેસ્ટ કરી લેવાના છે કે 300 રૂપિયાની અંદર આપણે 300 રૂપિયાનો ગેસ ભરાઈને આપણે આખો દિવસને કેટલી અંદર અર્નિંગ કરી શકીએ આપણે, બરોબર? તો ચલો મળીએ બીજી રાઈડ ઉપર. હવે આપણે એસટી ગીતા મંદિર ઊભા હતા, તો એસટી ગીતા મંદિર તો પછી આપણે જમવા બેસી ગયા હતા. પછી એક આપણને ખાતા ખાતા એક પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે. એક આપણને પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે. જો કસ્ટમરના લોકેશન ઉપર તો આપણે પહોંચી ગયા છીએ અને કસ્ટમર સામાન લઈને ઉપર આવી રહ્યા છે. તો પહેલાં સામાન ભરાઈ લઈએ અને કુબેરનગરની રાઈડ છે, પછી અમને ડ્રોપ કરીને પછી તમને એમનું ફેર બતાવું કે કેટલું થયું છે. તો આપણે જે પોર્ટરમાં જે પાર્સલ લઈને આવ્યા હતા એ એક જ આ પાર્સલ હતું. કસ્ટમર અત્યારે ઉતારી રહ્યા છે અને આપણે ટ્રીપ કરી નાખી છે એન્ડ. હું તમને એમનું ફેર બતાવું કે કેટલું આપ્યું છે એમને. એમનું ફેર થયું છે 189 રૂપિયા, બરોબર? તો કસ્ટમરે આપણને 200 રૂપિયા પે કરી દીધા હતા પહેલાંથી જ, બરોબર? તો 20 રૂપિયા એટલે 21 રૂપિયા આપણને કસ્ટમરે વધારે આપી દીધા હતા. તો આ તો રાઈડ આપણે કમ્પ્લીટ કરી નાખી છે અને કુબેરનગરનો વિસ્તાર છે, તો કુબેરનગરથી જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો આપણે જે કુબેરનગર બેઠા હતા તો કુબેરનગરથી પછી આપણને ઉબેરમાં રાઈડ લાગી ગઈ હતી, જે મોટેરા સ્ટેડિયમ બાજુની હતી. તો કસ્ટમરની જોડેથી આપણે 110 રૂપિયા કલેક્ટ કરી લીધા છે. હવે આપણે મોટેરા સ્ટેડિયમ બેઠા છીએ, જોઈએ કે બીજી રાઈડ ક્યાં નહીં મળે છે આપણને. કેમ કે પોટર એક વખત વાગ્યું પણ બીજી વખત વાગ્યું છે નહીં. જ્યાં સુધી ગેસ ના પતે ત્યાં સુધી આજે આખો દિવસ ગાડી ચલાવવાના છીએ. પણ કેટલી કમાણી થાય છે ને 300 રૂપિયાના ગેસમાં, એ બી આપણે આજે ચેક કરી લેવાના છીએ. તો આપણે જે મોટેરા સ્ટેડિયમ ઊભા હતા, તો મોટેરા સ્ટેડિયમથી પછી આપણને એક રાઈડ લાગી ગઈ હતી જે કાલુપુર રેલવે સ્ટેશને હતી. તો એ તો અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, બરોબર? પણ આ ડિલિવરીમાં એક રાઈડ વાગી રહી છે, બહેરામપુરાની છે, જમાલપુર બહેરામપુરા. પણ લેવા ક્યાં જવાનું છે? અમરાઈવાડી રબારી કોલોની લેવા જવાનું છે. તો આપણને આ રાઈડ પોવાય નહીં, બરોબર? તો આ તો રાઈડ આપણે અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે. કંઈક એમનું આ તો 134 રૂપિયા બતાડી રહ્યા છે. હું તમને ખાલી એમનું છે ને ટ્રીપ બતાવું છું.
હા, આવી ગઈ. તો એમની ટ્રીપ છે ને, બરાબર, એ ટોટલ કંઈક 145 રૂપિયા એમની રાઈડ હતી, બરાબર. અને કંઈક 12 રૂપિયા આપણા ખાતાની અંદર આવ્યા છે. એટલે કસ્ટમરની જોડેથી આપણને 134 રૂપિયા કલેક્ટ કરવાના હતા. પ્લસ એમનો થોડો શું સામાન વધારે હતો, એક બે બેગો વધારે હતી, તો 50 રૂપિયા એમની જોડેથી એક્સ્ટ્રા માંગી લીધા હતા. કેમ કે વજન વધારે હોય તો ભાઈ આપણે માંગી જ લેવાના, બરાબર. કેમ કે એમાં બોલવામાં કોઈ શરમ છે નહીં, કેમ કે પેસેન્જરની રાઈડ હોય ને તો પેસેન્જરને જ ખાલી બેસાડવાના હોય. આટલા બધો સામાન લઈને આપણો કોઈ જવાની કોઈ જરૂર છે નહીં. મોઢા પર જ કહીને મોઢા પર જ પૈસા માંગી લેવાના, બરાબર. તો કસ્ટમરની જોડે આપણે 50 રૂપિયા એક્સ્ટ્રા માંગી લીધા હતા, એટલે ટોટલ આપણાના કંઈક 190 રૂપિયા એમની જોડેથી આપણે ફેર લઈ લીધું હતું, બરાબર. હવે આપણે કાલુપુર ઊભા છીએ, તો કાલુપુરથી જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. અને થોડી ચા પીવાની ઈચ્છા થઈ ગઈ તો પહેલાં ચા બી જોડે જોડે પી લઈએ. તો આપણે કંઈક 10થી 15 મિનિટ સુધી આપણે બેઠા હતા કાલુપુર રેલવે સ્ટેશન ઉપર. તો પછી એક આપણને ડિલિવરી એપ્લિકેશનની અંદર રાઈડ લાગી ગઈ છે, જે કંઈક નાનું એવું પાર્સલ લઈ જવાનું છે. તમને લઈ લો પાર્સલ કાકા. આ કંઈક એક બોક્સ લઈ જવાનું છે અને મણિનગર રેલવે સ્ટેશન નથી, આ તો કંઈક મણિનગરનું જ છે, બરાબર. ગાડી છે આપણી ખાલી, તો જોડે જોડે આપણને એક બીજી બી જો રાઈડ મળી જશે ને મણિનગરની, તો બી આપણે ઉઠાડી લેવાના છે, ઉઠાવી લેવાના છીએ આપણે, બરોબર. તો ચલો સીધા મળીએ મણિનગર. તો આપણે જે ખાડિયા બેઠા હતા, તો આપણે જે ડિલિવરીનું જો પાર્સલ તો આપણે ઉપાડી લીધું હતું, બરોબર. અને એની જોડે જોડે એક આપણને વળી પાછી એક મણિનગરની જ રાઈડ લાગી ગઈ છે, બરોબર. તો કસ્ટમરને તો આપણે પિકઅપ કરી લીધા. ભાઈ ઓટીપી શું કીધો વાલા?
3830 30.
38 38330. તો કસ્ટમરને બી હવે સીધા મણિનગર ડ્રોપ કરીએ અને સીધું પાર્સલ બી આપણે ઉતારી દઈએ. તો એક સાથે આપણને બે રાઈડ મળી ગઈ છે, બરોબર. અને બહુ નાની રાઈડ છે એટલે કોઈ વાંધો નથી, કેમ કે ડિસ્ટન્સ તમે જોઈ લો, ખાલી 3.5 કિલોમીટરનું ડિસ્ટન્સ છે. તો ચલો હવે બંને રાઈડ આપણે પહેલાં કમ્પ્લીટ કરી લઈએ અને તમને બંનેનું ફેર બતાવો કે કેટલું થયું હતું. તો આપણે જે અત્યારે રાઈડ લઈને આવ્યા હતા, બરોબર, એનું ટોટલ જે ભાડું રહ્યું ને એ ડિલિવરીનું છે, એ કંઈક 194 રૂપિયાનું ભાડું છે, બરોબર. 89 રૂપિયા કસ્ટમરની જોડેથી આપણે કલેક્ટ કરવાના હતા અને કંઈક 9 રૂપિયા પ્લેટફોર્મ ફીસ લીધી છે. એટલે ટોટલ આપણી જોડે જે ઇન્કમ આવી છે એ 194 રૂપિયાની રાઈડ હતી આ, બરોબર. તો આ તો રાઈડ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. અને જે રેપિડોમાં જે રાઈડ હતી એ બી રાઈડ તમને હું બતાવી દઉં છું કે એમની જોડેથી કંઈક 57 રૂપિયા એમનું કંઈક ફેર બનતું હતું, તો કસ્ટમરે આપણને 60 રૂપિયા નાખી દીધા હતા, બરોબર. તો આ રહ્યા જો ખાલી આ 56 રૂપિયાની એક જ અત્યારે પહેલી જ રાઈડ મારી છે. તો આપણે આ મણિનગર રેલવે સ્ટેશન ઉપર ઊભા છીએ અહીંયા કને, બરોબર. તો અહીંયાથી આપણે જોઈએ કે મણિનગરથી આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. તો આપણે મણિનગર લગભગ અડધો અડધો કલાક સુધી બેઠા આપણે. પછી આપણે ચા નાસ્તો થોડો કરી લીધો હતો. એના પછી આપણને એક ડિલિવરી આપણા રાઈડ લાગી ગઈ છે, જે નરોડા બાજુની છે, તમે જોઈ લો. તો આપણે નવા નરોડા જવાનું છે. તો કસ્ટમરના લોકેશન ઉપર આવી ગયા છે આપણે અને એમને ફોન કરીને બી કહી દીધું છે તો કે હું આવી ગયો છું. તો કસ્ટમર સામાન લઈને આવવાના એટલે તમને સામાન બી બતાવી દઉં છું અને સીધા મળી એમના ડ્રોપ લોકેશન ઉપર. પછી આપણે જોઈએ કે એમનું ફેર કેટલું હતું અને પ્લસ કે જો આપણી ગાડી ખાલી હશે ને તો આપણે બીજી બી રાઈડ ઉપાડી લઈશું જોડે જોડે. તો આપણે જે પેલું પાર્સલ લઈને આવ્યા હતા ને, તો તમને ખાલી પાર્સલ જોઈ લો, આ નાનું પાર્સલ હતું. તો આપણે નવા નરોડા તો પહોંચી ગયા છીએ અને એક જોડે જોડે છે ને કે આપણને ઉબેરમાં રાઈડ લાગી ગઈ હતી, એ નવા નરોડા બાજુની જ હતી. તો કસ્ટમરને તો આપણે ડ્રોપ કરી દીધા છે અને એમનું કંઈક ફેર તમે જોઈ લો, 100 ને કંઈક 54 રૂપિયાની રાઈડ હતી આ, બરોબર. હા, જો 100 ને કંઈક 60 રૂપિયાની રાઈડ હતી આ, બરોબર. ટોટલ 160 રૂપિયાની રાઈડ હતી, તો કંઈક 10 રૂપિયા વોલેટમાં ગયા છે આપણા, બરોબર. અને હવે એક ડિલિવરીનું પાર્સલ તમને બતાવી દઉં છું કે એમનું કેટલું ડ્રોપ બાકી છે ખાલી એનું. તો એમનું કંઈક અહીંથી 3 કિલોમીટર બાકી છે, બરોબર. તો ચલો હવે આવી રાઈડ હવે આપણે પોર્ટરનું પાર્સલ જે રહ્યું એ બી આપણે ડ્રોપ કરી દઈએ હવે, અને પછી હું તમને એમનું ફેર બતાવું કે એમનું ફેર કેટલું હતું. તો આપણે લોકેશન ઉપર તો પહોંચી ગયા હતા. આ જીમની સરપ્રાઈઝ જે રહ્યું ને આની ઉપર આપણને ડ્રોપ કરવાનું હતું, તો આપણે ડ્રોપ કરી દીધું છે. હવે હું તમને એમનું ફેર બતાવું કે એમનું ફેર કેટલું થયું હતું, તમે જોઈ લો. 156 રૂપિયા એમનું ફેર થયું હતું. વોલેટની અંદર તમને બધું બતાવી દઉં છું. ટોટલ જે ટ્રીપ હતી એ કંઈક 275 રૂપિયાની કંઈક ટ્રીપ હતી, 272 રૂપિયાની, બરોબર. એમાંથી 13 રૂપિયા આપણી જોડે પ્લેટફોર્મ ફી લીધી છે, બરોબર. એટલે આપણી જોડે કસ્ટમરની જોડેથી આપણને 156 રૂપિયા કલેક્ટ કરવાના હતા, તો આપણે કસ્ટમરની જોડેથી 160 રૂપિયા કલેક્ટ કરી લીધા છે. હવે આપણે નવા નરોડા ઊભા છીએ. તો તમે જોયું કે કાર્ય આપણે બે બે ટ્રીપ આપણે કઈ રીતે કમ્પ્લીટ કરી, બરોબર. હવે આપણે નરોડા તો બેઠા છીએ, બરોબર, નવા નરોડા. હવે નરોડાથી આપણે જોઈએ કે બીજી ટ્રીપ આપણને ક્યાં નહીં પડે. જો પાલડીની ટ્રીપ પડી ગઈ, તરત જ ઉપાડી લીધું. જો તો 196 રૂપિયાની આપણાના ટ્રીપ છે, બરોબર. તો ચલો સૌથી પહેલાં કસ્ટમરને પિકઅપ કરીએ અને સીધા મળીએ પાલડી એમના ડ્રોપ લોકેશન ઉપર. તો મેં તમને જે લાસ્ટ અપડેટ મેં તમને જે પેલા રેપિડોની આપી દીધું, તો આપણે રેપિડોમાંથી આપણે રાઈડ એ કમ્પ્લીટ કરી લીધી હતી. પણ અત્યારે આપણી જોડે કે એમની જોડે સીન થઈ ગયો હતો આપણી જોડે, એ સીન શું થયું તમને બતાવું છું કે 196 રૂપિયાની જે રાઈડ હતી ને આપણી જોડે, બરાબર, તો મેં એમના Online હું સ્કેનર નાખ્યું એમ એમને, બરાબર. તો કસ્ટમરે કીધું કે તમને હું પૈસા નાખી દઉં છું, પણ કસ્ટમરના 196 રૂપિયા નાખ્યા ખરી, પણ હજુ સુધી આપણા અકાઉન્ટમાં આવ્યા છે નહીં. તો આ વસ્તુનું તો તમે બહુ ખાસ ધ્યાન રાખજો કે જેથી કરીને તમને બી તકલીફ ન પડે. મને તો તકલીફ પડી ગઈ છે, બરાબર, કેમ કે 196 રૂપિયાની રાઈડ છે, નાની મોટી વસ્તુ નથી, બરાબર. પણ કસ્ટમર કેરમાં મેં રેપિડોમાં રાઈડ હતી તો કસ્ટમર કેરમાં મેં ફોન કરીને એમને મેં કહી દીધું છે કે ભાઈ મને આવી તકલીફ પડી છે, બરાબર. અને કસ્ટમરે કીધું કે હું તમને 24 કલાકની અંદર હું તમને એમનું તમને હું કરાવી દઈશ કંઈક ને કંઈ. હવે આપણે જોઈએ છે કે 24 કલાકની અંદર કરાવે છે કે નહીં, પાછો નકર રેપિડોમાં કોલ કરવો પડશે, બરાબર. અને આપણે પાલડી ઊભા હતા તો પાલડીથી વળી પાછી એક આપણને ઉબરમાં રાઈડ લાગી ગઈ હતી, જે કંઈક સુગાત બાજુની હતી. તો એમના ડ્રોપ લોકેશન ઉપર આપણે પહોંચવા જ આવી ગયા છે, બરાબર. થોડી ચા પીવાની ફરીથી ઈચ્છા થઈ ગઈ હતી તો આપણે ચા પી લીધી છે. કસ્ટમરને બી ચા પીવડાવી રહ્યા છે, કેમ કે લેડીઝ છે તો આપણે એમનો વીડિયો નથી બનાવી રહ્યા આપણે, બરાબર. તો એમનું ફેર કેટલું થયું ને હવે કસ્ટમરના ડ્રોપ લોકેશન ઉપર તમને બતાવું છું કે એમનું ફેર કેટલું થયું હતું. આપણે એ રાઈડ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે ઉબરની, અને એમનું કંઈક ફેર તમે જોઈ લો, 234 રૂપિયા છે અને વાગી ગયા છે 9:30. ગેસ બી પતો આવી ગયો છે આપણી ગાડીમાં. હવે આ ટ્રીપ આપણે કમ્પ્લીટ કરી લઈએ છીએ. સુગડ બેઠા છીએ આપણે. સુગડથી જોઈએ કે હવે આપણને જમાલપુર બાજુની કે કાલુપુર બાજુની રાઈડ મળે છે કે નથી મળતી, કેમ કે રાઈડ તો લઈને જ જવી પડશે, કેમ કે ઠીક સુગડ બેઠો છું તો થોડો થોડો ધીમે ધીમે આગળ જાઉં છું, બરોબર. મોટેરા બાજુ તો ઠીક છે, ચાંદખેડા બાજુ નીકળું છું ધીરે ધીરે. પછી આપણે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાંની મળે છે. તો આપણે જે સુગા ઊભા હતા, બરોબર ને, તો ત્યાંથી એક આપણને શટલ ભાડું મળી ગયું હતું, જે 60 રૂપિયાનું ભાડું હતું, બરોબર. તો એમને આપણે મોટેરા ડ્રોપ કરી દીધા હતા અને મોટેરા લગભગ પછી આપણે કંઈક અડધો કલાક સુધી બેઠા હતા, પણ એક આપણને રાઈડ નથી મળતી ત્યાં, બરોબર. પછી થોડોક આગળ આવ્યો તો સાબરમતીથી પછી આપણને એક રાઈડ લાગી ગઈ હતી, જે શાહીબાગ બાજુની હતી, જે રાજસ્થાન હોસ્પિટલ છે, બરોબર, પાછળ રાજસ્થાન હોસ્પિટલ છે. તો રાજસ્થાન હોસ્પિટલે એમને આપણે ડ્રોપ કરી દીધા છે અને એમનું કંઈક તમે ફેર જોઈ લો, 116 રૂપિયા થઈ ગયું છે. અને ટાઈમ તમે જોઈ લો, રાતના વાગી ગયા છે 10:30. ગેસ હજી ગાડીમાં પીળો જ છે, બરોબર. તો I think જો આપણને એસટી ગીતા મંદિરની રાઈડ મળશે તો સારામાં સારું. પેલા કસ્ટમરનું યાર મને આમ મગજમાં નથી ઉતરી રહ્યું, કેમ ખબર? કેમ કે આવા બી કસ્ટમર હોય છે, આપણે પહેલી વખત જોયું કે હવે એનીથી ભૂલ થઈ ગઈ છે કે રામ જાણે શું થયું છે શું નહીં, બરોબર. એ ભાઈ હાથે કરીને કર્યું છે કે આપણને કંઈ ખબર નથી, બરોબર. કે ભાઈ પેમેન્ટ મારી સામું નાખેલું છે, બરોબર. પણ હું છે ને થોડી ઉતાવળમાં હતો ને, તો હું છે ને એક ઉબેરમાં રાઈડ લાગી ગઈ હતી, જે કંઈક 230 રૂપિયા જેવી રાઈડ હતી. મેં તમને અત્યારે વિડીયોમાં બતાવ્યું જ છે.
તો એ રાઈડના ચક્કરમાં શું થઈ ગયું કે મેં છે ને 196 રૂપિયાનું જે ભાડું હતું એ Online લેવાના, એ ભાડું લેવાના કારણે શું કે હું પેલું ઓનલાઈનનું ભૂલી ગયો કે ભાઈ એમના પૈસા નાખ્યા કે નથી નાખ્યા. પણ હું છે ને જ્યાં સુધી પેમેન્ટ ના આવે ને ત્યાં સુધી હલતો નથી. પણ અત્યારે શું પેલું રાઈડ મારામાં પડી હતી ને તો એટલા માટે ગાય ગાયના ચક્કરમાં હું નીકળી ગયો હતો. અને પેલા ભાઈને શીખર રામ જાણે શું થયું શું નહીં. પણ આપણને રેપિડોમાં તો આપણે એમને કહી તો દીધું છે, હવે જોવી છે કે આપણને 24 કલાકની અંદર શું રિસ્પોન્સ મળે છે, બરોબર. રેપિડોમાં મેં ફોન કરીને કીધું કે પેલા ભાઈનો મને નંબર આપો, પણ એ ભાઈએ મને નંબર રેપિડોમાંથી આપ્યો નહીં, બરોબર. આંબલી ઇસ્કોનની રાઈડો પડે છે ઠીક 195 રૂપિયાની. એ ભાઈ મને નંબર તો ના આપ્યો, પણ મને એ ભાઈએ કીધું કસ્ટમર કેરમાંથી કે આપણે એ ભાઈને છે ને કોલ કરીશું કે કોલ કરીને તમારા પૈસા પાછા અપાવવાની આપણે કોશિશ કરીશું કે, બરોબર. હવે જોઈએ છે કે 24 કલાકની અંદર આપણામાં ફોન આવે છે.
गीता मंदिर रेलवे स्टेशन, कितना?
બે જાઓ, ગીતા મંદિર જવું તમારે? બે જાઓ.
रेलवे स्टेशन,
રેલવે સ્ટેશન જાવ કે ગીતા મંદિર જવું તમારે?
रेलवे स्टेशन जाना है।
કાલુપુર રેલવે સ્ટેશન જાવ ને? કહી દઉં બરો,
कितना?
એ બતાવી દઉં છું. કાલુપુર માટે અત્યારે કહે છે આપણને, બરોબર. 120 રૂપિયા થશે ભાઈ.
अपना ऐसे बताओ ना, ये नहीं देखना।
हाँ हाँ, 120 रुपये होगा।
100 रुपये ले लो, चलो।
120 रुपये मैं तुम्हारे को क्या के लिए, 150 रुपये होता तो भी मैं तुम्हारे को नहीं बोल देता। 120 रुपये इसका जो होता है वही मैंने आपको बोला। बैठ जाओ, जो हो रहा है वही मेरे को बोलना पड़ेगा, है ना।
चलो अंदर चलना हुआ, अंदर, बाहर मत छोड़ना, अंदर छोड़ना।
તો ચલો હવે કસ્ટમરને તો આપણે જો કાલુપુર રેલવે સ્ટેશન ઉતારવાના છે, બરાબર.
हाँ भाई,
देखो अगर ट्रैफिक होगा ना तो बाहर उतार दूंगा मैं, सही है, क्योंकि अंदर है ना बहुत ज़्यादा टाइम लगता है, क्योंकि आप तो उतर जाओगे, मेरे को एक एक घंटा लग जाता है सर, दिक्कत है।
अरे अंदर चलना पड़ेगा, बाहर मत छोड़ना, बाहर मेरे को नहीं चल पाता, इसलिए लफड़ा है यार।
अरे बाहर यानी कि बहुत बाहर नहीं उतारूंगा, थोड़ा तो अंदर उतारूंगा मैं आपको यूँ रेलवे स्टेशन के अंदर ही।
हाँ हाँ ठीक है, ठीक है।
તો ચલો આ કસ્ટમરને આપણે કાલુપુર ડ્રોપ કરીએ અને સીધા હવે નીકળી જઈશું ઘરે, કાં તો જો મળશે તો ઠીક છે, નકર સીધા નીકળી જઈશું કાલુપુરથી આપણે ઘર ભેગા આપણે, બરાબર.
हाँ भाई ठीक है। फोन कर दिए।
અને પછી તમને હું મારી ઇન્કમ બતાવીશ કે કેટલી છે. અને અત્યારે તમે જોયું કે આમનું તો કેટલું ભાડું મેં લીધું છે, બરાબર. તો ચલો સીધા મળ્યા કાલુપુર રેલવે સ્ટેશન. તો આપણે જે કાલુપુર આપણે બેઠા હતા તો કાલુપુરથી પછી આપણને એક રાઈડ લાગી ગઈ હતી જે ઉબરમાં હતી. તો ઉબરની રાઈડ તો અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી હતી, પણ એમના એકચ્યુઅલી શું થયું કે એમને જવાનો હતો દાડી લીમડા, અને દાડી લીમડાથી એમને મને કીધું મને કે થોડુંક સાલમ લઈ લેજો. તો એમનો કંઈક ફેર તમે જોઈ લો, મને બતાવી દઉં છું. 110 રૂપિયા એમનું કંઈક ફેર બનતું હતું, બરાબર, લાસ્ટ ટ્રીપના, બરાબર. 110 રૂપિયા એમનું ફેર બનતું હતું, તો આપણે એમની જોડેથી 40 રૂપિયા એક્સ્ટ્રા લઈ લીધા હતા. આપણે એમની જોડેથી 140, 150 રૂપિયા લઈ લીધા હતા, પ્લસ 40 રૂપિયાનો બીજો આપણે શટલ ભરી લીધું હતું ત્યાંથી, બરાબર. કસ્ટમરના કહીને આપણે શટલ ભરી લીધું હતું અને એ તો રાઈડ આપણે ઓવરમાં કમ્પ્લીટ કરી નાખી હતી. પછી આપણે દાડી લીમડા ઊભા હતા તો પછી ત્યાંથી આપણને એક ગુલાબનગરની રાઈડ પડી ગઈ હતી, જે કંઈક 2 કિલોમીટર લઈને જવાનું હતું. તો 2 કિલોમીટરનું એમનો કંઈક ફેર તમે જોઈ લો, 100 રૂપિયા આપ્યું છે એમને, બરાબર. કેમ કે રાતના વાગી ગયા છે 11:45, અને ગેસ ગયો છે પતી, બરાબર. હવે હું તમને આખા દિવસની મારી ઇન્કમ બતાવું છું કે મેં ઇન્કમ કેટલી કરી છે. વિડીયોમાં બન્યા રહેજો ખાલી. તો સૌથી પહેલાં તો તમને એ કહીશ કે આપણે જે ઓનલાઈનની જે આપણે ઇન્કમ કરીને એ કંઈક 941 રૂપિયાની આપણે ઇન્કમ કરી છે. અને જે કેશ ઇન્કમ રહી, બરાબર, જો અમે ગણી રાખી દીધા છે પૈસા અત્યારે મેં, બરાબર, જોઈ લો, તો 1375 રૂપિયાની કેશ ઇન્કમ છે, 1300 પ્લસ 75 રૂપિયા, બરાબર. તો જોઈ લો ખાલી અત્યારે તમે રાઈડો કેટલી મોટી મોટી પડી રહી છે, પણ આપણે ઉપાડવાના નથી કેમ કે આપણી ગાડીમાં ગેસ બી પતી ગયો છે. તો ગાઈસ, અત્યારે આપણે 2316 રૂપિયાની આપણે ઇન્કમ કરી છે, બરાબર. હવે આની અંદરથી હું તમને બધું માઇનસ કરીને બતાવું છું. તો સૌથી પહેલાં તો આપણે 300 રૂપિયાનો જે ગેસ ભરાય એ માઇનસ કરી નાખીએ આપણે, બરાબર. 300 રૂપિયાનો ગેસ માઇનસ કરીએ, પ્લસ 25 રૂપિયા પ્લેટફોર્મ ફીસ છે ઉબેરની, બરાબર. અને રેપિડોની કંઈક ફીસ છે 19 રૂપિયા, બરાબર. અને પોર્ટરમાં આપણે એક ભાડું માર્યું એટલે 5 રૂપિયા એમાં ગણો, બરાબર. અને ડિલિવરીની અંદર જે આપણે વાત કરવા જઈએ ને તો આજની 5 ટ્રીપ આપણે 2 ટ્રીપ આપણે કમ્પ્લીટ કરી છે આજે. હવે 2 ટ્રીપની અંદરથી હું તમને બતાવું કે આપણાના વોલેટમાં કેટલા ગયા છે. હા, તો આમાં આપણા વોલેટમાં આવ્યા હતા 102 રૂપિયા, બરાબર. તો આપણે એ પણ એડ કરી નાખીએ પહેલાં તો એને, બરાબર. બસ માઇનસ પછી પ્લસ 105 રૂપિયા, ના હા 102 રૂપિયા પ્લસ આમાંથી આપણે 102 રૂપિયા આપણે પ્લસ કરી દઈએ છીએ. અને પ્લસ બીજી જે રાઈડ હતી એમાં આપણાના વોલેટની અંદર કેટલા આવ્યા હતા કંઈક, હા તો આમાં કંઈક 95 રૂપિયા વોલેટમાં આપણે આવ્યા હતા. તો આ પ્લસ 95 રૂપિયા આના આપણે કરી દઈએ પ્લસ, બરાબર. એટલે આપણા ઉબેરની 25 રૂપિયા પ્લેટફોર્મ ફીસ અને રેપિડોની પ્લેટફોર્મ ફીસ આ રહ્યા છે. અને પોર્ટરનું એક ભાડું માર્યું હતું, બરાબર. તો આ બધું આપણે રાઈડ જે મારી, બરાબર, તો આમાં આપણે આટલી ઇન્કમ કરી છે ટોટલ. બધું વાત કર્યા પછી આપણી જોડે કંઈક 2162 રૂપિયાની આપણે ઇન્કમ કરી છે, બરાબર. 2164 રૂપિયાની આપણે ઇન્કમ કરી છે આજની, બરાબર. જે કંઈક 11:45થી માંડીને એટલે કમ્પલસરી 12 કલાક મેં ગાડી ચલાવી, બરાબર. તો એક તમે વિચારી શકો છો કે મેં એક 12 કલાક રિક્ષા ચલાવી અને 2164 રૂપિયાનો મેં આજે ધંધો કર્યો છે, બરાબર.
તો ગાઈસ, આ એવું હોય છે ને કે મારા ભાઈઓને અને મારા બહેનોને બી એક વસ્તુ કેવી કહેવા માંગીશ કે આ રિક્ષા ચલાવીને આવો રોજ રોજ ધંધો નથી થતો, ક્યારેક ક્યારેક થઈ જાય છે, ક્યારેક ક્યારેક નથી થતો હતો, બરાબર? તો આપણને એવું નહીં માનવું કે આપણને રોજ બધાને આવો ધંધો થતો હશે, બરાબર? તો આ રિક્ષા છે તો ક્યારેક સારો બી હોય ને ક્યારેક ખરાબ બી હોય છે, બરાબર? તો મેં આની અંદરથી બધું માઇનસ કરતાં આજે હું અત્યારે જે હું મારા ઘરની અંદર જે ઇન્કમ લઈને જઈ રહ્યો છું ને એ 2124 64 રૂપિયાની હું મારા ઘરની અંદર ઇન્કમ લઈ જઈ રહ્યો છું. જે બધું બાદ કરતાં મને આજની હારી મારી ઇન્કમ થઈ છે. મેં કમ્પલસરી 12 કલાક ગાડી ચલાવીને ત્યારે મારો આટલો ધંધો થયો છે, બરાબર? તો તમે મારા વિડીયોની અંદર નવો હોય તો પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મારા આ વિડીયોનો જરા શેર કરજો અને લાઇક કરજો, કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં, બરાબર? અને ચલો મળીએ હવે નવા બ્લોગની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બરાબર? ચલો, ગુડ નાઇટ.